14 જૂન, શુક્રવારના ગ્રહો અને નક્ષત્રો સિદ્ધિ અને શુભ નામોનો સંયોગ બનાવી રહ્યા છે, જેના કારણે મેષ અને મીન રાશિના લોકોને નક્ષત્રોનો સહયોગ મળશે. વૃષભ રાશિના જાતકો માટે અટકેલા સરકારી કામ પૂરા થવાની સંભાવના છે. મિથુન રાશિના જાતકોને બિઝનેસમાં નવી તકો મળી શકે છે. સિંહ રાશિના જાતકોના અટકેલા કામ અચાનક પૂરા થઈ શકે છે. તુલા રાશિના વેપારી જાતકો માટે દિવસ સારો છે. કુંભ રાશિના જાતકો માટે દિવસની શરૂઆત સારી રહેશે. તે જ સમયે કન્યા રાશિના નોકરિયાત જાતકોએ બેદરકારીથી બચવું જોઈએ, નહીં તો મોટું નુકસાન થવાની સંભાવના છે. આ સિવાય અન્ય રાશિઓ માટે દિવસ મિશ્રિત રહેશે. ગુજરાતી પંચાંગ અનુસાર 14 જૂન શુક્રવારે વિક્રમ સંવત 2080ના જેઠ માસના સુદ પક્ષની આઠમ તિથિ છે. ચંદ્ર રાશિ સિંહ છે. શુક્રવારે રાહુકાળ સવારે 10થી 3થી બપોરે 12:21 સુધી રહેશે. મેષ રાશિ ભવિષ્ય ગ્રહોની સ્થિતિ ખૂબ જ અનુકૂળ રહેશે. તેમનો સંપૂર્ણ આદર કરો અને તેમનો સારો ઉપયોગ કરો. બધા મહત્વપૂર્ણ કામ સરળતાથી થઈ જશે. ઘર અને વ્યવસાય બંનેમાં યોગ્ય સંવાદિતા રહેશે. કોઈ મહત્વપૂર્ણ યાત્રા પણ થઈ શકે છે. બપોર પછી કોઈ સમસ્યા થઈ શકે છે. ધીરજ અને સંયમથી તમે સમસ્યા પર કાબૂ મેળવશો. પારિવારિક કામમાં વધુ પડતી વ્યસ્તતાને કારણે તમે તમારી જાત પર વધુ ધ્યાન આપી શકશો નહીં. કન્સલ્ટન્સી અને પબ્લિક ડીલિંગ સાથે જોડાયેલા લોકોએ તેમના કામને વધુ ગંભીરતાથી લેવું જોઈએ. આ સમયે સાનુકૂળ સંજોગો છે, તેથી સમયનો પૂરેપૂરો લાભ લેવો. સરકારી નોકરી કરતા લોકોને કોઈ કામ માટે દૂર દૂર જવું પડી શકે છે. વૈવાહિક સંબંધો સુખદ રહેશે. મિત્રોને મળવાથી દિવસના તણાવમાંથી રાહત મળશે. સ્વાસ્થ્ય વર્તમાન હવામાનને કારણે એલર્જી, ખાંસી અને શરદી જેવી ફરિયાદ રહેશે. શક્ય હોય ત્યાં સુધી આયુર્વેદિક વસ્તુઓનું સેવન કરવાની સલાહ આપવામાં આવશે. વૃષભ રાશિ ભવિષ્ય પોઝિટિવ ભાગ્યનો વિજય થશે. કામ સમયસર પૂર્ણ થવાથી મનોબળ વધશે. કોઈ પણ સમસ્યાનું સમાધાન પણ વાતચીત દ્વારા મળશે. જો કે કેટલાક પડકારો ઊભા થશે, પરંતુ તમે તેમની સામે લડવામાં સફળ થશો. મહિલાઓ પોતાના ક્ષેત્રમાં પ્રભુત્વ પ્રાપ્ત કરશે. નેગેટિવ વધુ પડતા આત્મવિશ્વાસ અને અહંકારને કારણે તમારું કામ બગડી શકે છે. થોડો સમય આત્મનિરીક્ષણ માટે વિતાવો અને સમય પ્રમાણે તમારા વર્તનમાં પરિવર્તન લાવો. માનસિક શાંતિ મેળવવા માટે થોડો સમય આધ્યાત્મિક પ્રવૃત્તિઓનો આશરો લેવો યોગ્ય રહેશે. વ્યવસાય વ્યાપાર સંબંધિત મહત્વપૂર્ણ કાર્યોને પ્રાથમિકતા પર પૂર્ણ કરવાનું વિચારો. કેટલાક અટકેલા સરકારી કામ થઈ શકે છે. તમારી ટેક્સ ફાઇલોને વ્યવસ્થિત રાખવી એ માત્ર મહત્વપૂર્ણ છે. ઓફિસનું વાતાવરણ અને સંજોગો તમારા પક્ષમાં રહેશે. લવ વૈવાહિક સંબંધોમાં થોડો મતભેદ થઈ શકે છે. શાંતિથી ઉકેલ શોધો. પ્રેમ સંબંધો વધુ મધુર બનશે. સ્વાસ્થ્ય માથાનો દુખાવો અને માઇગ્રેનની સમસ્યામાંથી રાહત મેળવવા માટે સકારાત્મક રહેવું ખૂબ જ જરૂરી છે.
યોગ અને ધ્યાન પણ અસરકારક રહેશે. મિથુન રાશિ ભવિષ્ય. પોઝિટિવ સમય તમારા માટે સકારાત્મક બદલાવ લાવી રહ્યો છે. તમને ચાલી રહેલી કોઈપણ અશાંતિમાંથી પણ રાહત મળશે. કોઈ શુભેચ્છકની પ્રેરણા અને આશીર્વાદથી તમને જીવનના ઘણા સકારાત્મક પાસાઓને સમજવાનો મોકો પણ મળશે. નેગેટિવ બિનજરૂરી ખર્ચ પર નિયંત્રણ રાખો, કારણ કે વાહન અથવા ઘરની જાળવણી સંબંધિત ખર્ચમાં વધારો થશે. નકારાત્મક વલણ ધરાવતા લોકોના કારણે થોડી બદનામી થવાની સંભાવના છે. તમારી મહત્વપૂર્ણ વસ્તુઓ અથવા કાગળો ખૂબ સુરક્ષિત રીતે રાખો. વ્યવસાય વેપારી લોકો સાથે સંપર્કમાં રહો, તમને ઘણી નવી તકો મળશે. મુશ્કેલીઓ છતાં તમને સફળતા મળશે. સરકારી કામમાં કોઈ પ્રકારનો અવરોધ આવી શકે છે. ઉચ્ચ અધિકારીનું માર્ગદર્શન લેવું યોગ્ય રહેશે. લવ પારિવારિક વાતાવરણ ખુશનુમા રહેશે, પરંતુ પ્રેમ સંબંધોના કારણે ઘરમાં કોઈ પ્રકારની કડવાશ આવી શકે છે. સ્વાસ્થ્ય તમારી દિનચર્યા અને ખાણીપીણીની પ્રવૃત્તિઓને વ્યવસ્થિત રાખો. તેનાથી તમે માનસિક અને શારીરિક રીતે પ્રફુલ્લિત રહેશો. કર્ક રાશિ ભવિષ્ય. પોઝિટિવ વ્યસ્ત અને થકવી નાખનારી દિનચર્યામાંથી રાહત મેળવવા માટે તમારી પસંદગી મુજબ મનોરંજન અને પ્રવૃત્તિઓમાં થોડો સમય વિતાવો. તેનાથી શારીરિક અને માનસિક ઊર્જા જળવાઈ રહેશે. તમને ભવિષ્યની યોજનાઓ બનાવવામાં કોઈ વરિષ્ઠ વ્યક્તિ પાસેથી યોગ્ય સલાહ મળશે. નેગેટિવ બપોર પછી સંજોગો થોડા પ્રતિકૂળ બની શકે છે. તમારી યોજનાઓના અમલીકરણમાં કેટલીક મુશ્કેલીઓ આવશે, પરંતુ સાથે સાથે સમયસર ઉકેલ પણ મળી જશે. ખર્ચ કરતી વખતે બજેટની અવગણના ન કરો, નહીં તો પછીથી પસ્તાવો કરવો પડી શકે છે. વ્યવસાય વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં અત્યારે કોઈપણ પ્રકારનો ફેરફાર લાવવાનો પ્રયાસ ન કરો. જે પણ થઈ રહ્યું છે તેના પર ધ્યાન કેન્દ્રિત કરો. માર્કેટિંગ સંબંધિત કામ આજે મુલતવી રાખો, કારણ કે આમાં સમય અને પૈસાનો વ્યય થશે. નોકરી કરતા લોકો પર કામનો વધારાનો બોજ રહેશે. લવ પરિવારમાં સુખ, શાંતિ અને પ્રેમનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં પણ મધુરતા આવશે. સ્વાસ્થ્ય શરદી જેવી નાની મોટી પરેશાનીઓ રહેશે. સિંહ રાશિ ભવિષ્ય પોઝિટિવ. આજે કોઈ અટકેલું કામ અચાનક પૂરું થઈ શકે છે, જેના કારણે વિજય પ્રાપ્ત થવાની અનુભૂતિ થશે. સામાજિક અને ધાર્મિક કાર્યો તરફ તમારો ઝુકાવ વધશે. ઉછીના પૈસા વસૂલવા માટે સમય અનુકૂળ છે. નેગેટિવ જો પ્રોપર્ટીના ખરીદ વેચાણને લગતી કોઈ યોજના બનાવવામાં આવી રહી છે, તો તેના સંદર્ભમાં વધુ વિચારવાની જરૂર છે. કોઈ અજાણ્યા વ્યક્તિ પર વધારે વિશ્વાસ ન કરો. અજાણ્યા લોકો સાથે સામાન્ય અંતર જાળવવું પણ મહત્વપૂર્ણ છે. વ્યવસાય વ્યવસાયિક પ્રવૃત્તિઓ સામાન્ય રહેશે, પરંતુ સુધારણા માટે કેટલાક સર્જનાત્મક વિચારો પેદા કરી શકાય છે. કાર્યક્ષેત્રમાં કોઈ નવું કાર્ય શરૂ કરતા પહેલા તેની સંપૂર્ણ માહિતી મેળવી લો.
તમારા હરીફોની ગતિવિધિઓ પર ચાંપતી નજર રાખો. નોકરી કરતા લોકોને ઓવરટાઈમ કરવું પડી શકે છે. લવ ઘરમાં પ્રેમથી ભરેલું વાતાવરણ રહેશે. સ્વાસ્થ્ય મહિલાઓએ ખાસ કરીને તેમના સ્વાસ્થ્ય પ્રત્યે સચેત રહેવું જોઈએ. વધુ પડતા કામના બોજ અને તણાવ જેવી પરિસ્થિતિઓથી પોતાને દૂર રાખવું જરૂરી છે. કન્યા રાશિ ભવિષ્ય પોઝિટિવ. તમે ઘર સંબંધિત તમારી જવાબદારીઓને ખૂબ જ ગંભીરતા અને ગંભીરતાથી નિભાવશો. કેટલીક કિંમતી વસ્તુની ખરીદી પણ શક્ય છે. આજે કોઈ સારા સમાચાર મળવાથી તમે ખુશ થશો અને તમે ભાવનાત્મક રીતે ખૂબ જ મજબૂત અનુભવ કરશો. નેગેટિવ, કેટલીક સમસ્યાઓ રહેશે. ખર્ચમાં વધારો થવાથી પણ પરેશાની થઈ શકે છે, પરંતુ તણાવમાં આવીને કોઈ નિર્ણય ન લો જેનાથી તમને પાછળથી પસ્તાવો થાય. બાળકોનું મનોબળ જાળવવા માટે તમારો સહકાર અને માર્ગદર્શન પણ જરૂરી છે. વ્યવસાય કાર્યસ્થળ પર પૈસા સંબંધિત મામલાઓમાં કોઈ પણ પ્રકારનું સમાધાન ન કરો અને ન તો કોઈ પર વિશ્વાસ કરો. સરકારી બાબતોમાં બેદરકાર રહેવું યોગ્ય નથી. નોકરી કરતા લોકો તેમની બેદરકારીના કારણે મુશ્કેલીમાં મુકાઈ શકે છે. લવ પરિવારના સભ્યો વચ્ચે સુમેળ રહેશે અને ઘરનું વાતાવરણ ખુશનુમા અને આનંદદાયક રહેશે. પ્રેમ સંબંધોમાં પણ નિકટતા વધશે. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ પ્રદૂષણ અને વર્તમાન હવામાનથી પોતાને બચાવો. તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવો. તુલા રાશિ ભવિષ્ય પોઝિટિવ. કોઈ ખાસ વ્યક્તિ અથવા મિત્રને મળવાથી તમે ખૂબ જ ખુશ અને પ્રફુલ્લિત રહેશો. મિત્રો સાથે કેટલાક મનોરંજક કાર્યક્રમ પણ બનશે. જો કોઈ પ્રોપર્ટી અથવા અન્ય કોઈ મહત્વપૂર્ણ કામ બાકી છે તો આજે તેના સંબંધિત ઉકેલ મળી શકે છે. નેગેટિવ, તમારા બિનજરૂરી ખર્ચાઓ પર રોક લગાવો. આવકની સરખામણીમાં ખર્ચ વધી શકે છે. તમારી કોઈ યોજના કોઈની સાથે શેર ન કરો, નહીં તો તમારે નુકસાનનો સામનો કરવો પડી શકે છે. યુવાનો ફરવા પાછળ પોતાનો સમય પસાર કરીને પોતાને નુકસાન પહોંચાડશે. વ્યવસાયમાં તમારા સામાનની ગુણવત્તામાં સુધારો કરો. આ ઉત્તમ ઓર્ડર તરફ દોરી શકે છે. તમને વરિષ્ઠ અધિકારીઓ અને અનુભવી લોકોનો સહયોગ પણ મળશે, જેના કારણે તમે તમારા કાર્યમાં ઈચ્છિત સફળતા પ્રાપ્ત કરશો. લવ પારિવારિક વાતાવરણ ખુશનુમા રહેશે. પ્રેમ સંબંધોમાં પણ પારિવારિક મંજૂરી મળવાથી મન પ્રસન્ન રહેશે. સ્વાસ્થ્ય ખાનપાનમાં નિયંત્રણ રાખો અને થોડો સમય યોગમાં પણ વિતાવો, કારણ કે ગેસ અને એસિડિટી જેવી સમસ્યાઓ તમને પરેશાન કરશે. વૃશ્ચિક રાશિ ભવિષ્ય પોઝિટિવ. સ્વજનો સાથે મુલાકાત થવાથી મન પ્રસન્ન રહેશે. તમારું ધ્યાન આર્થિક પ્રવૃત્તિઓને વધુ મજબૂત કરવા પર પણ કેન્દ્રિત રહેશે. અચાનક તમારી કોઈ એવી વ્યક્તિ સાથે મુલાકાત થઈ શકે છે જે તમને નિર્ણય લેવામાં મદદ કરશે. નેગેટિવ, વાણી પર નિયંત્રણ રાખવાથી ઘરમાં સુખ શાંતિ રહેશે. બીજાની બાબતોમાં વધુ પડતી દખલગીરી કરવાનું ટાળો, કારણ કે કોઈની સાથે વિવાદ થવાની શક્યતા છે. આ સમયે કોઈ પણ યાત્રા કરવાથી સમય વેડફવા સિવાય કંઈ જ પ્રાપ્ત થશે નહીં.
વ્યવસાય કાર્યક્ષેત્રમાં તમારું ધ્યાન સંપૂર્ણ રીતે કેન્દ્રિત રાખો. થોડી બેદરકારી નુકસાન પહોંચાડી શકે છે. કામની ગતિ થોડી ધીમી રહેશે, પરંતુ ધીમે ધીમે સંજોગો પણ સુધરશે. કોઈપણ દસ્તાવેજ પર હસ્તાક્ષર કરતા પહેલા કાળજીપૂર્વક વિચારો. મહિલાઓને નોકરીમાં વિશેષ સફળતા મળશે. લવહ તમે પરિવારના સભ્યો સાથે આનંદ અને આનંદમાં સમય પસાર કરશો. પ્રેમ સંબંધોમાં સમાધાન જેવી સ્થિતિ ન આવવા દેવી. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત રહો. બેદરકારીના કારણે વ્યક્તિને યુરિનરી ઇન્ફેક્શન અને સોજા જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. સ્વચ્છતાનું ધ્યાન રાખો. ધન રાશિ ભવિષ્ય પોઝિટિવ. કોઈપણ કાર્ય કરતા પહેલા તેનાથી સંબંધિત જાણકારી મેળવી લેવાથી વધુ સફળતા મળશે. તમારી પ્રતિભાને ઓળખો અને તમારી દિનચર્યાને વ્યવસ્થિત કરો અને પૂરી ઊર્જા સાથે કામ કરો. નેગેટિવ. ક્યાંય પણ રોકાણ કરતા પહેલા તેના વિશે યોગ્ય જાણકારી મેળવી લેવી જરૂરી છે. ધ્યાનમાં રાખો કે કોઈની સાથે વાદ વિવાદ થવાથી તમારી સમસ્યાઓ વધી શકે છે. અન્યની જવાબદારીઓ ઉપાડવાથી તમારા અંગત કામમાં અવરોધ આવશે. વ્યવસાય. વર્તમાન સમય સિદ્ધિઓનો છે. આ સમયે તમારી બધી મહેનત અને શક્તિ તમારા કાર્યમાં સમર્પિત કરો. ધ્યાનમાં રાખો કે પડોશી વેપારી સાથે ઝઘડા જેવી સ્થિતિ ઊભી થઈ શકે છે. આમાં તમારા ગુસ્સા અને નારાજગી પર નિયંત્રણ રાખવું મહત્વપૂર્ણ છે. લવહ વિવાહિત જીવન સુખી અને શાંતિપૂર્ણ રહેશે. પ્રેમ સંબંધોમાં એકબીજાની ભાવનાઓનું સન્માન કરો, ગેરસમજ ઊભી ન થવા દો. સ્વાસ્થ્ય. વર્તમાન હવામાનથી તમારી જાતને બચાવો. શરદી, ખાંસી જેવી એલર્જી થવાની સંભાવના રહે છે. મકર રાશિ ભવિષ્ય પોઝિટિવ. તમારી કોઈપણ સમસ્યાનો ઉકેલ કોઈ અનુભવી અથવા પ્રભાવશાળી વ્યક્તિની મદદથી થવા જઈ રહ્યો છે. યુવાનોને સ્પર્ધાત્મક પ્રવૃત્તિઓમાં સફળતા મળવાની સારી તકો છે. જો સ્થળાંતર માટે પ્રયાસો ચાલુ છે, તો આજે થોડી આશા જોવા મળશે. નેગેટિવ. તમારો વધુ પડતો આત્મવિશ્વાસ અને ઘમંડ તમને તમારા લક્ષ્યથી દૂર કરી શકે છે. તમારી આ ખામીઓને દૂર કરો. અનુભવી લોકોના માર્ગદર્શન અને સલાહ પર ધ્યાન આપો. યુવાનોએ તેમની કારકિર્દી પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. વ્યવસાય. વ્યવસાય વ્યવસ્થા શિસ્તબદ્ધ અને વ્યવસ્થિત રહેશે. કર્મચારીઓ તરફથી પણ યોગ્ય સહયોગ મળશે. ભાગીદારી સંબંધિત વ્યવસાયમાં પારદર્શિતા જાળવવી મહત્વપૂર્ણ છે, નહીં તો સંબંધ બગડી શકે છે. લવહ ઘરનું વાતાવરણ સુખદ અને શાંતિપૂર્ણ રહેશે. જૂના મિત્રને મળવાથી જૂની યાદો તાજી થશે. સ્વાસ્થ્ય. બ્લડ પ્રેશર અને ડાયાબિટીસના દર્દીઓએ બિલકુલ બેદરકાર ન રહેવું જોઈએ. તમારી જાતને નિયમિતપણે તપાસો અને વધુ સારી સારવાર મેળવો. કુંભ રાશિ ભવિષ્ય પોઝિટિવ. દિવસની શરૂઆત ખૂબ જ સુખદ રહેશે. માત્ર નસીબને બદલે કર્મમાં વિશ્વાસ રાખો. કર્મમુખી થવાથી ભાગ્ય આપોઆપ જીતી જશે. તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવામાં તમને નજીકના સંબંધીનો સહયોગ પણ મળશે. જ્ઞાન અને વિજ્ઞાનના ક્ષેત્રોમાં વિદ્યાર્થીઓની રુચિ વધશે. નેગેટિવ. જો કોઈ લેવડ દેવડ કે ખરીદ વેચાણ સંબંધિત પ્રવૃત્તિ ચાલી રહી હોય તો સાવધાન રહેવું.
સહેજ ભૂલથી નુકસાન થશે. તમારા સાસરિયાઓ સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવવા માટે તમારે થોડું નમવું પડે તો કોઈ નુકસાન નથી. વ્યવસાય ધંધાકીય બાબતોમાં આળસ અને બેદરકારી ન રાખો. ભાગીદારી સંબંધિત વ્યવસાય સફળ થશે, પરંતુ આપના કામમાં પારદર્શિતા જાળવવી જરૂરી છે. મહિલાઓને નોકરીમાં વિશેષ સફળતા મળશે. લવહ કોઈ ખાસ કામમાં તમારા જીવનસાથી અને સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવવા માટે તમારે થોડું નમવું પડે તો કોઈ નુકસાન નથી. વ્યવસાય ધંધાકીય બાબતોમાં આળસ અને બેદરકારી ન રાખો. ભાગીદારી સંબંધિત વ્યવસાય સફળ થશે, પરંતુ આપના કામમાં પારદર્શિતા જાળવવી જરૂરી છે. મહિલાઓને નોકરીમાં વિશેષ સફળતા મળશે. લવહ કોઈ ખાસ કામમાં તમારા જીવનસાથી અને પરિવારના સભ્યોનો સહયોગ લેવાથી તમારો પરસ્પર પ્રેમ વધશે. યુવાનોએ પ્રેમ સંબંધોથી દૂર રહેવું જોઈએ અને પોતાની કારકિર્દી પર ધ્યાન આપવું જોઈએ. સ્વાસ્થ્ય ગળામાં ઇન્ફેક્શન અને કફ, શરદી જેવી સમસ્યા થઈ શકે છે. બેદરકાર ન બનો. આયુર્વેદમાં શ્રદ્ધા રાખો. મીન રાશિ ભવિષ્ય પોઝિટિવ. આજે તમારું કોઈ અંગત કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે, જેના કારણે તમારામાં ખોવાયેલો આત્મવિશ્વાસ ફરી જાગશે. આ સમયે ગ્રહોનું સંક્રમણ તમારા પક્ષમાં છે. તમને કોઈ ખાસ વ્યક્તિનો સહયોગ પણ મળશે. નેગેટિવ કોઈપણ પ્રકારનું સરકારી કામ કરતી વખતે સાવધાની રાખવી જરૂરી છે. ખૂબ આવેગજન્ય અને ઉતાવળિયા ન બનો. જો તમે તમારા આ સ્વભાવનો સકારાત્મક રીતે ઉપયોગ કરો તો સારું રહેશે, નહીંતર આના કારણે તણાવ જેવી સ્થિતિ ઊભી થઈ શકે છે. વ્યવસાય તમે તમારા વ્યવસાયના સ્થળે તમારી જવાબદારીઓને સારી રીતે નિભાવશો, પરંતુ સમય પ્રમાણે તમારી કાર્યપદ્ધતિમાં ફેરફાર કરવાની ખાતરી કરો. સમય વ્યસ્તતાથી ભરેલો રહેશે. નાણાં સંબંધિત બાબતો પર વધુ ધ્યાન આપો. લવ પ્રેમ સંબંધોમાં મધુરતા વધશે. તમારા જીવનસાથી સાથે થોડો વિવાદ થઈ શકે છે, પરંતુ તમે પરિસ્થિતિને સમજદારીથી સંભાળશો. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત રાખવા માટે યોગ, પ્રાણાયામ વગેરે પર ધ્યાન આપો.